હોળીની રાતે કારેલીબાગના આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે 130 જેટલી સ્પીડમાં ફોકસ વેગન કાર ચલાવી ત્રણ સ્કૂટરને ઉડાવી દેવાના બનાવમાં હેમાલી પટેલ નામની મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજા સાતને ઈજાઓ પહોંચી હતી. આ બનાવ બાદ કોઈપણ જાતનો રંજ ના રહે તે રીતે કાર ચાલક રક્ષિત ચોરસિયાએ નીચે ઉતરી અનધર રાઉન્ડ નિશિતાની બૂમો પાડી હતી. લોકોએ મેથીપાક ચખાડીને પોલીસને હવાલે કર્યો હતો. ડીસીપી પન્ના મોમાયાએ સમગ્ર કેસનું સુપરવિઝન કર્યું હતું અને રક્ષિત ચોરસિયાની ગાયત્રી એપાર્ટમેન્ટ, નિઝામપુરા, મૂળ વારાણસી, તેની સામે બેઠેલા પ્રાંશુ રાજેશ ચૌહાણ ભાયલી અને તેઓએ જેને જ્યાં મીટિંગ કરીને આવ્યા હતા તે સુરેશ ભરવાડ કિશનવાડીના બ્લડ સેમ્પલ લેવડાવ્યા હતા. આ બ્લડ સેમ્પલનો ફોરેન્સિકનો રિપોર્ટ આવી જતા ત્રણેય મિત્રોએ ગાંજાનું સેવન કર્યું હોવાનું ખુલ્યું છે, જેથી રક્ષિત અને તેના બંને મિત્રો સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. તેમજ રક્ષિત સામે નશો કરી ડ્રાઈવ કરવાની કલમ ઉમેરી છે. રક્ષિત ચોરસિયાની સાથે કારમાં બેઠેલા મિત્ર પ્રાંશુ ચૌહાણની કારેલીબાગ પોલીસે ડ્રગ્સ કેસમાં ધરપકડ કરી છે. ભાયલીમાં રહેતા પ્રાંશુના પિતા રાજેશભાઈ ચૌહાણ છાણીની ડી ઓન એન્ટરપ્રાઇઝમાં નોકરી કરતા હોવાથી કંપનીએ તેમને ફોકસ વેગન કાર આપી હતી, જે કાર લઈ પ્રાંશુ અને રક્ષિત નીકળ્યા હતા. તેઓ કિશનવાડીમાં સુરેશ ભાલાભાઈ ભરવાડ, મૂળ લીમડી સુરેન્દ્રનગરને ત્યાં ગયા હતા અને ત્રણેય જણાએ ગાંજાનો નશો કર્યો હતો. ત્યાંથી રક્ષિત અને પ્રાંશુ કારમાં સાથે નીકળ્યા હતા અને પ્રાંશુએ કાર ચલાવી હતી, જેથી ત્રણેય સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી પ્રાંશુની ધરપકડ કરી સુરેશને પકડવા ત્રણ ટીમો બનાવી છે. પ્રાંશુ હાલમાં તેના પિતા સાથે જ નોકરી કરી રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે આ કંપનીમાં રાજેશ ચૌહાણ સંચાલક છે કે કેમ તેની વિગતો માંગી છે. ડીસીપી પન્ના મોમાયાએ કહ્યું હતું કે અકસ્માત સમયે કારની સ્પીડ કેટલી હતી તે જાણવા માટે ફોરેન્સિક નિષ્ણાતોની તેમજ કારની કંપનીની મદદ લેવામાં આવી છે, જેનો સત્તાવાર રિપોર્ટ ટૂંક સમયમાં મળી જશે. રક્ષિત ચોરસિયાની સાથે કારમાં બેઠેલા પ્રાંશુ ચૌહાણ પણ ગુનામાં સંકળાયેલો છે. તેના બ્લડ સેમ્પલમાં ગાંજો આવતા પોલીસે નાર્કોટિક્સ એક્ટ કેસમાં ધરપકડ કરી છે, જ્યારે રક્ષિતની સામે નશામાં બેઠેલો હોવાથી અકસ્માત કેસમાં પણ તેની ધરપકડ કરવામાં આવશે.
ગત 14 માર્ચના રોજ રાતના કારેલીબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો, જે એક્સિડન્ટ અન્વયે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો. એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ, એને જે તે ટાઈમે શકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથોસાથ એ લોકો જ્યાં મળ્યા હતા, એક્સિડન્ટ કર્યું એની પહેલાં જ્યાંથી નીકળ્યા હતા એ સમય ત્યારે એ જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ, એને પણ શકદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેયનું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું અને જે બ્લડ સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવેલું, જે એફએસએલનો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને રિપોર્ટમાં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેયના બ્લડ સેમ્પલ્સમાં ગાંજાની હાજરી હતી, જેના લીધે ગઈકાલે જ અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે એનડીપીએસ કલમ 27A મુજબ અને ત્રણેયને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે, જે અન્વયે પ્રાંશુ ચૌહાણને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે. એ હાલમાં તપાસ ચાલુ છે, પરંતુ એક્સિડન્ટની પહેલાં એ લોકો છેલ્લે સુરેશ ભરવાડના ઘરે હતા અને ત્યાંથી પછી એ ગાડી લઈ અને બંને પ્રાંશુ અને રક્ષિત નીકળેલા હતા, જેના આધારે સુરેશ ભરવાડને બી શકદાર તરીકે આપણે લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવેલું હતું, જેમાં ત્રણેયના બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે.
ભરવાડની અટક કરી.
એની તપાસ એને અટક કરવા માટે અમે લોકો ટીમો બનાવી. હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા સાક્ષીના નિવેદન લેવામાં આવેલા છે, નજરે જૂના સાક્ષીના પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર પૂરતા જ્યાં જ્યાં જરૂર જણાય છે ત્યાં એફએસએલને પણ મદદ લઈ અને એફએસએલની પણ આપણે મદદ લઈ અને એફએસએલ મુજબના પણ રિપોર્ટ્સ આપણે કરવા માટે કાર્યવાહી કરેલી છે.
આ રિપોર્ટ બાદ
ગાંજાનો જે
એનડીપીએસ ની સેક્શન 27A મુજબ ગુનો દાખલ કરેલો છે. હા, એની જે કલમ છે 185ની કલમનો ઉમેરો પણ જે મેઇન ગુનો છે એમાં કરવામાં આવશે અને આ ઉપરાંત અલગ ગુનો જે છે એનડીપીએસ મુજબનો અલગ ગુનો જે આ કન્ઝ્યુમ કર્યું છે એના માટેનો બી ગુનો અલગથી દાખલ કરેલો છે અને એમાં પણ આ ત્રણ આરોપી છે. સંપૂર્ણ પુરાવા એકત્ર કરી લેવામાં આવશે, તમામ વૈજ્ઞાનિક પુરાવા, ફોરેન્સિક પુરાવા અને જેટલા પણ નજરે જોનાર સાક્ષી અને સીસીટીવી ફૂટેજીસ અને તમામ જે બી અમારી પાસે પુરાવા છે એકત્ર થયા બાદ અમે ચાર્જશીટ કરવામાં આવશે. અને હવે તો બીજો ગુનો પણ દાખલ થયો છે એટલે એના પણ તમામ પુરાવા એકત્ર કરી અને એમાં પણ સમય મર્યાદામાં ચાર્જશીટ કરવામાં આવશે. હાલમાં એ સંપૂર્ણ રિપોર્ટ અમારી પાસે આવ્યો નથી, એટલે સંપૂર્ણ રિપોર્ટ આવશે ત્યારે આપ મીડિયાને અવગત કરવામાં આવશે.
પ્રાથમિક રિપોર્ટ શું કહે છે?
અત્યારે પણ હજી સંપૂર્ણ રિપોર્ટ આવ્યો નથી કે જે અમે મીડિયા સમક્ષ અમે સંપૂર્ણ રીતે કહી શકીએ. આવશે ત્યારે ચોક્કસ તમને જાણકારી આપવામાં આવશે.
એટલે અકસ્માત.
એ એફએસએલમાં અમે મોકેલું છે ને એફએસએલ જ્યારે કહેશે ત્યારે ફરી આવી રીતે જ જાણ કરવામાં આવશે. એના મોબાઈલ્સ અમે લોકોએ કબજે કરેલા છે અને એમાં પણ અમારી તપાસ ચાલુ છે અને મોબાઈલ પણ અમે લોકોએ ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલેલા છે. અને આ આખી કડી મેળવવા માટે ક્યાં એ લોકોએ કન્ઝ્યુમ કર્યું હતું, ક્યાંથી પ્રોક્યોર કર્યું છે, ક્યાંથી મેળવ્યું છે, એ બધી પણ તપાસ અમારી ચાલુ છે.